માંગણી એવી છે કે રાણપુર ગ્રામ પંચાયતમાં જે જન્મના દાખલા કાઢવામાં આવે છે તેમાં માત્ર 10 જ દાખલા નીકળે છે આખા મહિનાના. હવે આપણે અરજી આવે છે રોજની 20, ટોટલ મહિનાના 400-500 દાખલા થાય, પણ 10 જ નીકળે છે. તો આ એક લોકોને પરેશાની થાય છે. લોકો અમને વાત કરે છે, પ્રોબ્લેમ કહે છે, પણ એનું કોઈ નિરાકરણ નીકળે એના માટે TDO સાહેબ પણ અમે આવ્યા હતા અને અમે આવેદન આપી છે.
પરવેશ કોઠારિયા, પ્રમુખ, રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ. છેલ્લા ઘણા સમયથી રાણપુર ગ્રામ પંચાયતમાં લોકો જન્મ અને મરણના દાખલા માટે ધક્કા ખાતા હતા. આજે અમે અરજદારને પૂછ્યું કે તમે શું કામ આટલા માટે આ ધક્કા ખાવ છો એમ, તો અમને જાણવા એવું મળ્યું કે CSR portal ઉપર જે જૂના દાખલા જે જન્મના કાઢવામાં આવે છે તેની સમય મર્યાદા એક મહિનામાં 10ની જ હોય છે અને લોકોની અરજી રોજની 10થી 20 અરજી આવે છે. હવે માની લો રોજની 10-20 અરજી આવે તો મહિનાની 400થી 500 અરજી થાય અને ખાલી એના સામે દાખલો નીકળે ખાલી 10 જ તે, એટલે અરજદારને બહુ પારાવાર મુશ્કેલી પડે છે, અરજદાર ધક્કા ખાય છે અને આ CSR પોર્ટલમાં 10 જ દાખલા નીકળે છે. અમે TDO સાહેબને આવેદનપત્ર આપ્યું કે ભાઈ આ જે પોર્ટલની મર્યાદા છે તેને વધારવામાં આવે, જેથી રાણપુરની પબ્લિક હેરાન ન થાય અને પરેશાન ન થાય, તેવી અમારી માંગણી હતી. અને TDO સાહેબે અમને ખાતરી આપી છે કે ભાઈ હમણાં નવા કોઈક પરિપત્ર થયો છે તેમાં 10ની સમય મર્યાદા છે, અમે તમારે હજુ ઉપર પહોંચાડશું અને આનું યોગ્ય નિરાકરણ લાવશું. હું માનું ત્યાં સુધી અંદાજે 400થી 500 લોકો અરજી આવી પડી હશે અને લોકો રોજના રોજ ધક્કા ખાય છે. લોકોને ખરેખર ખ્યાલ નથી કે આ શું કામ દાખલા નીકળતા નથી. લોકોને પંચાયત ઉપર રોષ હોય છે, પણ ખરેખર રાજ્ય સરકારના પોર્ટલમાં મહિનાની 10 જ જન્મ દાખલા નીકળે એવી સુવિધા છે.